ભીલોડાના જૂના ભવનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોનો ઘસારો. અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસે આવેલા પૌરાણિક ભવનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. હાથમતી અને ઇન્દ્રાસી ડેમ વચ્ચે સ્થિત આ સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવનું મંદિર માન્યતાઓ મુજબ પૌરાણિક તીર્થ સ્થળ તરીકે ઓળખાય છે. શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા. મંદિર પરિસરમાં શ્રાવણ માસને અનુકૂળ ભક્તિમય માહોલ સર્જાયો હતો.
મહાદેવ હર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. આપણે જે અત્યારે જે સ્થળમાં ઉભેલા છીએ એ ભગવાન મહાદેવનું મંદિર જૂના ભવનાથ ઈડર ભિલોડા તાલુકાની અંદર ભિલોડાથી છ કિલોમીટર દૂર ઇન્દ્રાસી ડેમ અને હાથમતી નદીની વચ્ચે આવેલું આ ભગવાન મહાદેવનું જૂનું પુરાણું મંદિર છે. અહીં ભગવાન ચ્યવન ઋષિ અને ભૃગુ ઋષિએ પાંચ હજાર વર્ષ પહેલા અહીંયા તપ તપ કર્યું હતું અને એના લીધે આ ભૂમિ તપોભૂમિ થઈ છે. અહીંયા અનેક પ્રકારના યજમાનો આવે છે, દૂર દૂરથી યજમાનો આવે છે અને પોતાની મને મનોકામના ઈચ્છા પરિપૂર્ણ કરે છે. એવા ભગવાનની ખૂબ કૃપાથી અહીંયા ભગવાન શ્રાવણ માસની અંદર અહીંયા અનેક પ્રકારના ભક્તો આવી ભગવાનને રુદ્રાભિષેક કરે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે. આજના પ્રથમ સોમવાર હોવાથી અહીંયા ખૂબ જ મોટા પ્રકારમાં ભક્તો આવે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરીને પોતે ધન્ય પામે છે. હું આ ભિલોડાનો વતની છું અને છેલ્લા લગભગ નેવું એક વર્ષથી અમે બધા હિંમતનગર રહીએ છીએ. શાસ્ત્રી રાજનભાઈ ઉગ્રેશ્વર રાવલ મારું પોતાનું નામ છે.
હર હર મહાદેવ. શ્રાવણના પવિત્ર માસમાં આ ઐતિહાસિક પવિત્ર ધરતી ઉપર જે ભુવનેશ્વર મહાદેવના પ્રાંગણમાં સૌ શ્રદ્ધાળુઓ અમે અરવલ્લી સાબરકાંઠાના આવીએ છીએ. તેમાં આ સ્થાન હજારો વર્ષ પૌરાણિક છે. એમ કહેવાય છે કે અહીંયા ઇન્દ્રાસી નદી અને હાથમતીના ત્રિવેણી સંગમમાં એક ભૃગુ ઋષિના કુંડની ઉપર આ સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. હજારો વર્ષો પહેલાં ભૃગુ ઋષિનો પણ અહીં આશ્રમ હતો અને એમ કહેવાય છે કે દેશ દેશાવરથી લોકો અહીંયા પોતાના દુઃખ દૂર કરવા માટે, માથું ટેકવવા માટે આવતા હતા. ખાસ કરીને આજુબાજુના જે પવિત્ર ભૂદેવો છે અને સમગ્ર પ્રજા એ ભૂદેવોના આશીર્વાદથી ભગવાન ભોળાનાથના ચરણોમાં શીશ નવાવી એમના તરત સુખ દુઃખના દર્દો દૂર થતા હતા. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણીએ તો આ ખૂબ પવિત્ર જગ્યા છે. ભૃગુ ઋષિનો અહીંયા કુંડ છે અને એમાં અશ્વિની કુમારો ઔષધિ નાખી છે. એમ કહેવાય છે કે ગમે તેવા ચામડીના રોગો પણ એ માટી અને પાણીના સ્નાનથી મટી જાય છે. ખાસ કરીને સામે ભુવનેશ્વર મહાદેવ માતાજી પણ આવેલા છે અને અમારા જે અહીંયા ભિલોડા અને મઉને આજુબાજુના જે બ્રાહ્મણો છે એમના પણ એ કુળદેવી છે. ખાસ કરીને આ સ્થાન એ સમગ્ર પ્રજાના હૃદયમાં વસેલું છે અને એક ઐતિહાસિક સ્થાન છે. અસ્તુ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.